નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. ડબલ્યુસીએલની સેમીફાઇનલમાં પાકિસ્તાન સાથે રમવાનો યુવરાજસિંહની ટીમે કર્યો ઇનકાર. શું એશિયન કપ પર લેશે એક્શન બીસીસીઆઈ? મને એક્શન લેવા મજબૂર ન કરો, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્રએ મંત્રીઓને આપી ચેતવણી. ભાજપના રાજમાં ભાવનગરમાં ભાજપના નેતા જ અસલામત, દારૂના અડ્ડાની ફરિયાદ બદલ બુટલેગરોએ ઉપપ્રમુખ પર કર્યો હુમલો. ટાટા મોટર્સની અત્યાર સુધીની સૌથી મોટી ડીલ, ચાલીસ હજાર કરોડમાં ખરીદશે ઇટાલીની કંપની. યુકેમાં ભારતીય દુકાનદારને રોબ બતાવનાર કાઉન્સિલરને રાજીનામું આપવું પડ્યું. અમદાવાદમાં એક પોઈન્ટ પાંચ કરોડના ડ્રગ્સ સાથે ઝડપાયેલા બે આરોપીને કોર્ટે પંદર વર્ષ જેલની સજા ફટકારી. મુસ્લિમ યુવકના ઘરે ખોદકામ વખતે શિવલિંગ મળી આવ્યું, પરિવારે જમીન દાનમાં આપી, યુપીનો બનાવ. ફ્લાઇટમાં અલ્લાહુ અકબરના નારા લગાવનાર અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર વ્યક્તિ હિન્દુ નીકળ્યો, આરોપીની કરાઈ ધરપકડ. અમદાવાદમાં કામગૃહ સાથે એક કરોડથી વધુની છેતરપિંડી, એમડીએ નોંધાવી ફરિયાદ. સુશાંતસિંહ રાજપૂતનો કેસ ફરી પાંચ વર્ષ પછી ચર્ચામાં, રિયા ચક્રવર્તીને ફટકારવામાં આવી નોટિસ. મોરબીના યુવાનને વોટ્સએપમાં આવેલી ફાઇલ ઓપન કરતા ખાતામાંથી રૂપિયા પચીસ લાખ રૂપિયા ઉડી ગયા. કિશોર આહિરની આગાહી, વરસાદનો નવો રાઉન્ડ સૌરાષ્ટ્ર કચ્છને ધમરોળશે, નવરાત્રિમાં પણ મેઘ ખેલૈયાઓની મજા બગાડશે. રાજકોટમાં સબ રજિસ્ટ્રેશન કચેરી પર IT ત્રાટક્યું, ત્રીસ લાખથી વધુના દસ્તાવેજોની ચકાસણી, બિલ્ડરો અને રોકાણકારોમાં ફફડાટ. વડોદરાના ગણપતિ મંદિરની ટ્રસ્ટની જમીન પર કબજા મુદ્દે હંગામો, દબાણ દૂર કરવાની કામગીરી શરૂ. શુભમન ગિલ પાંચમી ટેસ્ટમાં તમામ દિગ્ગજોને છોડી દેશે પાછળ, ખતરામાં સર ડોન બ્રેડમેનનો રેકોર્ડ. મોરબીના વધુ એક ખેડૂતે કેવાયસી નામની એપ્લિકેશન ફાઇલ ઓપન કરતા રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખ ગાયબ. અંબાલાલ પટેલની વરસાદને લઈ મોટી આગાહી, એકથી ત્રણ ઓગસ્ટ ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. દિલ્હી અને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં સતત ભારે વરસાદથી પૂરની સ્થિતિ, મદદ માટે લશ્કર બોલાવાયું, શાળાઓમાં રજા જાહેર કરવી પડી. માનસિક રીતે અસ્વસ્થ મહિલાનો આપઘાત કરવાનો પ્રયાસ, પાણીમાં કૂદીને આપઘાત કરવા જતા મહિલાને પોલીસે બચાવી. વિવાદોમાં ઘેરાયેલું ભવનાથ મંદિરનું સંચાલન પહેલીવાર સરકારના હાથમાં, મહંત હરિગીરી બાપુની મુદત આજે પૂર્ણ. સસ્પેન્ડ શિક્ષકે હાલારની આંગણવાડીમાં કરેલી છવ્વીસ ચોરીનો ભેદ ઉકેલાયો, કરાઈ ધરપકડ. અમદાવાદ પ્લેન ક્રેશમાં આઠ મહિનાનું બાળક આખું બળી ગયું હતું, માતાની ચામડી ઉપયોગ કરી નવું જીવન અપાયું. ભારતીય સ્ટેટ બેંકના એટીએમમાંથી લાખોની લૂંટ, સીસીટીવી ન હોવા પર સવાલો ઉઠાવ્યા. દહેજની કેમિકલ કંપનીમાં લાગી ભીષણ આગ, આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી કરી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.